અમરેલીમાં લેટરકાંડ, એ પણ ભાજપના નેતાઓએ જે લેટર લખ્યો હતો એમાં દારૂ અને રેતી ખનનના હપ્તાની વાત. ફરી વખત ભાજપના જ વિપુલ દુધાતે દારૂના હપ્તાની વાતને છેડી છે, ત્યારે વિપુલ દુધાતને બચાવવા માટે વિપુલ દુધાતના સમર્થનમાં પૂર્વ સાંસદો મેદાનમાં ઉતર્યા છે. પૂર્વ સાંસદ Dilip sanghani બાદ પૂર્વ સાંસદ Narayan Kachhadiya અને પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય virji thummar પણ આવ્યા મેદાનમાં.
પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ચલાવવા માટે એસપી એવું કીધું કે તમે ક્યાંથી એમનું ફંડ લાવો છો અને કેવી રીતે ચલાવો છો એની મારે તપાસ કરવી પડશે. તો હું ખુલ્લેઆમ એસપીને કહું છું કે પાર્ટી કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પોતાની જાતે ચલાવે છે. બહુ થાય કદાચ તો બાર્ગેનિંગ કાર્યકર્તાની અંદર કરીને પણ ચલાવે છે, નહીં કે તમારી જેમ રેતીના કે દારૂના હપ્તા લઈ અને તમે જે એશો આરામ કરો છો એવું નથી. અને મારે ખુલ્લેઆમ કહેવું છે કે રેતી અને દારૂ એ કોઈ જો ધંધો કરતા હોય કે એના જે કોઈ પેલું આખો એજન્સી હોય તો એ પોલીસની છે, એમાં જરા પણ અતિશયોક્તિ નથી. કારણ અને એસપી એવું કીધું કે દારૂ પીવાવાળાને, વિપુલભાઈને એવું કીધું કે દારૂ પીવાવાળાને તમે કહો એ બંધ થઈ જાય. એ જવાબદારી વિપુલભાઈ દુધાતની છે કે પોલીસની છે? પહેલાં તો પોલીસને દારૂ જે વેચે છે ને એને બંધ કરાવો, એટલે ઓટોમેટિક પીવાવાળા બંધ થઈ જાય. તમે દારૂના બુટલેગર પાસેથી હપ્તા લ્યો છો અને દારૂ પીવે એને પકડીને એની પાસેથી પણ પૈસા લ્યો છો. એટલે તમે તો એટલે કરવતની ધારની જેમ બંને બાજુથી પૈસા પડાવો છો. રે વાત રેતીની, મેં પણ આઈજીને અને ડીએસપીને બંનેને ફોટા મોકલેલા છે. રેતી દારૂ જે શેત્રુંજીની અંદર રેતી લેવાય છે એના ફોટા મેં મોકલેલા જ છે. 28 તારીખે મેં જ મોકલ્યા છે. શેત્રુંજીના પુલ ઉપર મેં ફોટા પાડીને મોકલેલા છે. ત્યાં બે બાજુ ડમ્પર ભરાય છે. તો આ ક્યાંથી આવે છે? પછી લીલિયા રોડ ઉપર હું જે સોસાયટીમાં રહું છું એ સોસાયટીમાં રાત્રે પૂર ઝડપે જે આખો લેડીઝ વોકિંગ ટ્રેક છે રાત્રે લેડીઝ 11 વાગ્યા સુધી ચાલતી હોય, સવારે 4 વાગ્યાથી લેડીઝની ત્યાં વોકિંગ ટ્રેક છે, એ રસ્તા ઉપર ચક્કરગઢ અમરેલી રોડ ઉપર રાત દિવસ રેતીના ડમ્પર દોડે છે. મેં એસપીને ઓછામાં ઓછી 3 વાર ફોનથી માહિતી આપેલ છે, છતાં આજે પણ બંધ નથી થયું. તો આ કોની રેતીના ડમ્પર હાલે છે? રેતીના ડમ્પર પોલીસના ચાલે છે, એમાં જરા પણ કહેવામાં મને બધું નથી, કારણ કે આ તો લોકભાગીદારીથી પોલીસ બધું કરે છે કે એના જ એજન્ટો નિમેલા છે. અને બીજું કે રહી વાત વિપુલભાઈ દુધાતના ઘરની, એમના પરિવારની, એમને એ આ સંજય ખરાત તો હજી અહીંયા 8 મહિનાથી આવ્યા છે, 6 મહિનાથી, એને ખબર નથી કે એ ઘર શું છે. એ ઘર છે ને આજે ભાજપની સ્થાપના નહીં, જનસંઘ પહેલાંથી એ ઘર જનસંઘની અંદર છે ને ભાજપની અંદર છે. અને આજે એનો પરિવાર સુરતમાં હોય કે અહીંયા લીલિયાની અંદર ક્રાકસમાં હોય, એના પરિવાર સુખી સંપન્ન છે. એમના મોટા ભાઈ એ પોતે પણ એસપી છે, જેમનું નામ છે હરેશ દુધાત, આજે પણ એ ગાંધીનગરમાં નોકરી કરે છે. તો આ પરિવાર કોઈ હેલ્પફેલ નથી કે ઓફિસ ચલાવવા માટે એ હપ્તા લે.
જ્યારથી આ જિલ્લામાં પોલીસ વડા નિર્લિપ્ત રાયની ટ્રાન્સફર થઈ હિમકરસિંહ આવ્યા ત્યારથી ગુનાહિત પ્રવૃત્તિ વધી. સંજય ખરાત આવ્યા પછી તો દાંત વળી ગયો. ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય કેમ ચલાવો છો એમ સંજય ખરાત બોલે. મને લાગે છે ભારતીય જનતા પાર્ટીએ તો ડૂબી મરવું જોઈએ કે તમારી કાર્યાલય કેમ ચલાવે. પોલીસ વડા એનો અર્થ એવો હતો કે હપ્તા ચાલે છે, એને સ્વીકાર લીધું આડકતરું કે તમારા હપ્તા હું આપું છું અને ત્યારે તમે આ બધું બોલો છો, એવું સંજય ખરાતનું આડકતરું કહેવાનું. દિલીપભાઈ કોંગ્રેસ ઉપર આક્ષેપ કર્યો છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, કરી શકે છે, પણ દિલીપભાઈને પણ મારે આપના માધ્યમથી કહેવું છે કે દિલીપભાઈ કોંગ્રેસના કોઈ આગેવાનો ક્યાંય હપ્તા ઉઘરાવતા હોય તો એનું પણ બોલવું જોઈએ. વિપુલભાઈ જેમ છડછડાટ બોલી રહ્યા છે કે રેતીનું ખનન થાય છે, દારૂ વેચાઈ રહ્યો છે, પત્રો લખે છે, ત્યારે એમને શેરીઓમાં જઈને લેડીઝ પાસે એમના કામ ચાલે, એમના ગામના એક ગામનો આગેવાન છે, એમના ધર્મપત્ની સરપંચ તરીકે પણ ફરજ બજાવે છે એવી મને માહિતી મળી છે. ત્યારે ગામના વિકાસમાં જે રેતી પડી છે એ રેતી તમને મળતી નથી એટલા માટે આ થાય છે. એવો ડીએસપી ધાડપાડુની જેમ પોલીસને મોકલીને કરે છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો માટે. પાયલ ગોટીનો સરઘસ કાઢે છે, પાયલ ગોટી માટે પણ દિલીપભાઈ બોલ્યા છે. મનીષ વઘાસિયાએ જે પત્ર લખ્યો છે જરાય ખોટો નથી. દિલીપભાઈ પણ સ્વીકાર્યું કે આ મનીષ વઘાસિયાનો પત્ર નથી, મનીષ વઘાસિયા તો ભારતીય જનતા પાર્ટીનો તાલુકાનો પ્રમુખ બનવા આગળ વધતો હતો, સરપંચોના લેટર પેડ એમણે લાવ્યા, એમણે રજૂઆત કરી ત્યારે અહીંના ચૂંટાયેલા ધારાસભ્યને પગ નીચે રહેલો આવ્યું હોય એટલે મનીષને પાડી દેવા માટે મનીષની ઓફિસે પત્ર ટાઈપ થયો છે, સ્વીકારાય છે, પાયલ ગોટીએ ટાઈપ કર્યો છે.
લેટર પેડ છે એ તાલુકા પંચાયતના પ્રમુખનું છે. જે પાયલબેન ગોટી જે ગામના છે એ જ વિઠ્ઠલપુરના ભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ છે, એનું લેટર પેડ છે, એની સહી છે. એની સહીની વેરીફાઈ કરવા માટે કેટલા વખતથી પત્ર લખાય છે. અમે રજૂઆતો કરી છે, હાઈકોર્ટમાં ગયા છે, નિર્લિપ્ત રાય રિપોર્ટ આપ્યો છે, નિર્લિપ્ત રાયનો રિપોર્ટ પર અભેરાય ઉપર ચડાવી દીધો છે. ત્યારે મને લાગે છે કે આ ડીએસપી આવ્યા પછી, આ ડીએસપી નહીં, પોલીસ તરીકે નહીં કામ, સિવિલ કોર્ટ તરીકે કામગીરી, પણ ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાના કયા ગારા, તમામ ભાજપના નહીં, અમુક નેતાના કયા ગારા એક ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ તરીકે કામગીરી કરતા હોય એવું લાગી રહ્યું છે. દિલીપભાઈએ જે વાત કરી છે, કોંગ્રેસ પર આક્ષેપ કર્યો છે, દિલીપભાઈ બીજી મનીષભાઈની પર વાત કરી છે. હાલ શું ચાલી રહ્યું છે? એક પત્રકાર, તમને વધારે માહિતી આપું, અમારો એક દામનગરનો પત્રકાર છે, એને પણ ધમકી આપવામાં આવે, પ્રેસ મીડિયા પણ સલામત રહ્યું નથી. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે લોકશાહીને ખતમ કરવામાં તરફ આગળ વધી રહ્યો છે. એનો મંત્રી કરોડો રૂપિયાના દીકરા ખાઈ જાય તો તેને જામીન મળી જાય છે. પાયલ ગોટીએ ખાલી પત્ર લખ્યો તો એના 5-5 દિવસ જામીન ન મળે. મનીષ વિઘાતિયાને હાઈકોર્ટમાંથી જામીન મેળવવા પડે. અને જે મંત્રીનો છોકરો વડાપ્રધાનને મેળ્યો એટલે બીજે દિવસે જામીન થયા, પાછી ફરિયાદ થઈ તો પાછા જામીન. શું ચાલી રહ્યું છે આ રાજ્યમાં? આ રાજ્ય અત્યારે મને લાગે છે ગુંડા લોકોના, ગુંડા તત્વોના હાથમાં આવી ગયું છે. અને એમાંય અત્યારના ગૃહમંત્રી કઈ પ્રકારની પ્રવૃત્તિ કરે? સુરત તો સલામત નથી રહ્યું. સુરતમાં છાસવારે જે બનાવો બને છે એની પાછળના જો કોઈ કારણ હોય તો ગૃહ રાજ્યમંત્રીના જે ગુંડાઓ છે એને આ ગુજરાતને ઘેરી લીધું છે. અને ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારનો અડ્ડો બન્યો છે. એના જ આ પ્રશ્નો ઉપસ્થિત થયા છે. દિલીપભાઈની વાતની હું સાચી વાત માનું છું કે આવડા મોટા કદાવર નેતા, દુનિયામાં જેનું નામ ઇફકોનું રોશન થયું છે, એવી સંસ્થાના ચેરમેન બોલે છતાં ભાજપને શરમ થતી નથી. હવે તો ભગવાન જ બચાવી શકે.